ચાલો મિત્રો, આજે છે નિરાલીનો બર્થડે, તો દાળ બાટીનો પ્રોગ્રામ છે. તો બન્યા રહેજો કે કેવી રીતે દાળ બાટી બને છે અને પ્રોગ્રામ પણ કેવો છે, તો બન્યા રહેજો વિડીયોમાં. તો ચાલો નેક્સ્ટ ટાઈમ મળીશું હવે. તો ચાલો બનાવવાનું ચાલુ કરી દેવી દાળ બાટી. જો આ બનાવે છે, શું બનાવે?
બાટ બાટા.
બાટા હે ને? તો દાળ બાટી બનાવવાની છે, તો બાટા બને છે, જોઈ લો તમે. આ હોય કંઈક બાટા, જો અહીંયા લોટ છે. તો કેટલાક થશે?
આઠ.
આઠ બનાવવાના એમ ને?
આઠ નવ થઈ છે.
એ આઠ નવ થઈ છે ને, ઘણા તાર. ચાલો હમણાં શેકીને પછી તમને બતાવી. તો ભઠ્ઠો ભઠ્ઠો કરશું કે તળવાના હે?
બઠો ના ના, ભાઠામાં શેકવાના હે.
તો ભાઠામાં શેકવા હે?
નો તળવા નથી,
તો ભાઠો જ કરવો પડશે, કેમ કે મીઠા લાગે તળ્યા કરતા. તળવામાં શું બહુ મજા ન આવે. ઓલા શેકીને બનાવશું તો ચાખા જેવા બનશે.
શેકીને બનાવવાના,
શેકીને બનાવવાના,
શેકીને જ હોય ને તાર.
તો શેકીને બનાવી નાખવી બાટા.
પવન ઓછો હે ને તાર શેક નાખવા હે, શેકીને મૂકી દેવાય ને.
હા હા,
પછી હમણાં ડાળ બેઠ નાખું.
જો ખિસકોલી ખિસકોલી આટા મારે. પછી દાળ બનાવી નાખવી.
હમ
તો બની ગયા?
બની ગયા.
કેટલા થયા?
હા જો ને,
બે, ચાર, સો, આઠ, દસ ને અગિયાર. વાહ, એટલે એ અગિયારનો ચાંદલો છે મેળા, બધા ખાઈ જવાના હે આજ તો. નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો ચાલો મિત્રો, કેમ છો બધા? જય માતાજી, જય દ્વારકાધીશ. તો મજામાં દઈશો બધા? આપણા બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો ચાલો હવે સ્ટાર્ટ કરવી આપણે નવો બ્લોગ. તો તમને જોઈને તમને ખબર તો પડી જ જાય છે કે શે માટેનો બ્લોગ છે. તો ચાલો બન્યા રહેજો નેક્સ્ટ ટાઈમ. તો થાય છે અત્યારે તો સાણાનો છે, તો બાટી બનાવવાનું ચાલુ કામ કરવાનું છે. બાટા તો બની ગયા છે, તો ભાઠો છે. જો આ ડુંગળી સુધારે છે અને ટમેટા. તો દાળ બાટી આરે જોઈશે ને.
લીંબુ
જો આ દાળ છે, જો જેવી દાળ બની સરસ લાલ ચટાકેદાર. અને આ બાટા છે
બધું છે બીવે.
ધરુડા કે મારો ઉતારે નહીં ધીમા ફરે.
શેકેલા.
હા
હમણાં ચા જવાનું
ચાલો ટમેટા સુધારી નાખો.
વાગે.
એટલે સૈતી શું જતો હોય છે.
જો આ સોળીને દાળ નાખી દીધી છે, સંભારો થઈ ગયો છે. અને બધા બેસી ગયા છે પાર્ટીમાં. જો બેસી ગયા છે. કાં છે મજા આવી એવું હે?
હજુ સોળી હી.
મેં તો ખાઈ લીધી છે, સાખી નથી.
હજુ સાખી નથી કે
તો જો આ છે, આપણે સોળ નાખી છે ને, આપણે નાખી દેવી આમાં દાળ આવે.
સાખી પછી ખબર પડે કે
તાર સતીશ ભાવશે ને તો વાંધો નહીં.
સૈતી જતા
હા,
તો આપણે નાખી દેવી દાળ આમાં.
હજુ આવતો ને પણ
એમાં હું તને ટેમ નહીં.
હા તો દાળ નહીં લઉં તારો.
કોણ શું કે હે?
સાહેબ
એમાં હું ના ખાધા હોય તો ભૂંગળા બેટાકા કે તેમને ખાધા ભૂંગળા
સાહેબ ને કે તેમને ખાતા
અમાર રૂમ એક ને મમરો છે, મમરો.
બેટાકા. સત્ય નિરાલીના કપડા મેચિંગ જ થયા હા.
અને મીઠુડી છે.
હારું એ ઉતરી ગયો પેલા આ તો
ના, મીઠુડી નથી કહેતા ઈ કે.
તો જો આપણે દાળ નાખી દીધી છે સરસ મજાની, અને સંભારો છે સરસ, આને નાખી દીધી છે.
જો આપણી સરસ.
તો તોય નાખી દો દાળ.
હાલે હાલે
હાલો કમ્પ્લીટ. તો આને કમ્પ્લીટ થઈ ગયું છે સોળીને. તો ચાલો હવે બર્થડે પાર્ટીની જમાવો.
બધું ઉતારો છે પાછો.
તો બાટા થઈ ગયા છે ને હવે તૈયાર થઈ ગયા ને, પાંચ દસ મિનિટ થઈ જાય તો થઈ ગયા છે.
થઈ ગયા જો.
તો કોથળામાં નાખવાના
હા, તો સરસ થઈ જાય એમાં.
એવું એમ જો આ રીતે કાઢે છે તો કાઢી નાખો.
રીખ્યા બહુ સોટી છે.
રખ્યા સોટી હે ને, કાઢો તાર બધા બાર. જો સરસ મજાના છે. તો આવા કંઈક છે અત્યારે, પણ હમણાં થઈ જશે કમ્પ્લીટ.
ચોખા સામા ખાવા યાર.
આ કરકડિયા થવા દેવાના છે. તો જો આમાં નાખી દીધા છે બાટા, હલાવે છે. જો લે આ તો હિસકા ખવડાવે છે હે,
સાફ થઈ જાય આ અસલ.
એવું
તો હમણાં જેજો નીકળે અસલ કાની રેલી હે.
કાળા હતા એમાં ને રખિયા વાળા હે ને,
હા
રખિયા વાળા હતા. જો હા, જો આ રીત બનાવાય ને તમારે બાટા,
વળે હો. અહીં
તો બાટીઓ બનશે ચાખા જેવી સરસ મજાની. ચાલો થઈ ગયા
દાળ ભાત
બધું નો જતો હોય.
કમ્પ્લીટ. તો આ હવે બાટા આમાં સાફ થઈ ગયા છે. આ રીત કરીને જો થઈ ગયા સફેદ.
જો સાફ થઈ ગયા ને સાફ ધોળા. એ ગાભો માર, ગાભો માર, ના ગાભો માર દે.
ગા બનાયા સણિયા લખી નાખ. તો થઈ ગયા છે કમ્પ્લીટ. જો હમણાં કાળા હતા ધોળા થઈ ગયા છે, રખિયાવાળા આવે ને એટલે
થઈ ગયા ને ધોળા અસલ. જો દે અસલ નો થઈ ગયા
સાફ કરી નાખવાના એટલે થઈ જાય ચાખા જેવા. જો કેવા છે
ચીના હે બાટા
સીના.
ઘઉંના લોટના તો હોય ને
એ નહીં
તો
તો
ચી પ્રોગ્રામ ના હે.
હા બર્થડે ના હે પ્રોગ્રામ ના હે પણ બર્થડે નો.
હમ એ
તો ગાય તારે ખાવા છે કે શું દાળ બાટી? ગા નહીં ખાઈ છે દાળ બાટી એટલે આમું જોવે છે. ચાલો શું છે આ?
દાળ વઘારી, દાળ બાટીની દાળ, બાટીની દાળ,
દાળ વઘારે છે. તો દાળ જો આવી રીતે વઘારવાની દાળ બાટી છે ને તો દાળ વઘારવાની છે. એટલે આમાં શું શું નાખ્યું?
ડુંગળી, મસાલો લસણ વાળો.
ડુંગળી, લસણ વાળો મસાલો અને ડુંગળી.
હા,
ઓકે,
નિરાલીનો બર્થડે છે ને આજ.
એવું છે એમ ને.
હા,
બર્થડે ની દાળ બાટી. આ શું નાખ્યું?
દાળ બાટી આદુ નાખ્યું,
આદુ. ઓકે, દાળ નાખે એમ ને આમાં નાખી દો. હાલ જો આ રીતે દાળ નાખી દેવાની આમાં એટલે થઈ જાય તૈયાર.
પાણી
જો આ રીતે હવે બનાવવાની શીખી જજો પાછા બનાવતા બધા.
આવડે જ છે બધાય.
એવું હે
દાળ બનાવતા કોને ન આવડે?
નો આવડતો આ રેસીપીનો વીડિયો કહેવાય, શીખીએ આમાં જોઈ જોઈ.
તો જાય પાણી વધી નાખી દેવાનું, દાળ થઈ જાય ખાલી. માખણ, તો જો આ માખણ છે અને આ ધાણા જે નાખવાના આપણે છેલ્લે દાળ બની જાય પછી ધાણા નાખવાના હોય તો માખણ નાખે છે. જો માખણ ગરમ કરીને ઘી બનાવી નાખવાનું છે. જો બાટા અત્યારે
બાટા બનાવી છે. જો આ દેતવામાં ભરી નાખવાના, ફાંઠો કરીને થઈ જાય અસલ.
એવું તો જો આ રીતે છે.
દસ દસ મિનિટ રહેવા દેવાના, પાંચ
તો મીઠા લાગે આ આપણે ફાંઠાના સાણાના.
હા, પછી ઢાંકી દેવાના.
પછી ઢાંકી દેવાના. તો ઢાંકી દો, દસ મિનિટ થઈ છે ને,
પાંચ મિનિટ થઈ છે.
પાંચ મિનિટ. હવે તો બીજી દાન ફેરવી નાખ્યા છે એટલે પાંચ મિનિટ થાય. પહેલી દાન કંઈક પંદર મિનિટ રાખવા પડે, પછી ન વાર લાગે. તો હમણાં થઈ જશે તૈયાર. તળ્યા કરતાં સરસ લાગે, મીઠા લાગે ને
આ મીઠા લાગે, એ તેલમાં તળેલા નો સારા લાગે.
એવું છે એમને. કોઈ વાંધો.
ઢકાઈ ગયા ને?
હમ
એ બાઈકી નથી ને, એ બાઈકી બા
કમ્પ્લીટ થઈ ગયા લો.
તો ઢકાઈ ગયા. હાલો હમણાં.
તો કેવો લાગ્યો વિડીયો મિત્રો જણાવી દેજો. દાળ બાટી કેવી બનાવી હતી તો તમે પણ જોઈએ છે. દાળ બાટીનો પ્રોગ્રામ તો આજે જામો પડી ગયો છે. તો અવનવા વિડીયોમાં બન્યા રહેજો અને આવજો બધાય. Bye bye.